નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે હંમેશની જેમ કોઈક નવો મુદ્દો લઈને આવીએ છીએ. આજે આજે પણ ગઈકાલની જેમ રાજકીય મુદ્દો છે અને એ પણ અર્જુન મોઢવાડિયાના સંદર્ભમાં આજની જે ગુજરાતની રાજનીતિ કેવી છે, અર્જુન મોઢવાડિયાની રાજનીતિ કેવી રહી હતી અને એ ભાજપમાં શા માટે ગયા છે એની આસપાસની ઘણી બધી બાબતો છે. ખાસ કરીને આપણે સીધા સવાલો હવે સત્તા પક્ષમાં જયા ગયેલા અર્જુન મોઢવાડિયાને પૂછી રહ્યા છે. અત્યાર સુધી એ ગુજરાતના એક વિરોધ મજબૂત વિરોધ પક્ષ તરીકે હતા, પોતે વ્યક્તિગત કોંગ્રેસ બાજુ પર રહી પણ પોતે વ્યક્તિગત એક ગુજરાતના લોકોને એના માટે આશાઓ હતી કે અર્જુન મોઢવાડિયા અમારી વાત કરશે, અમને નડતા પ્રશ્નોની વાત કરશે એવી અપેક્ષાઓ હતી. આ એ જ અર્જુન મોઢવાડિયા છે કે જે એક સમયે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે લડતા હતા. એ સોહરાબુદ્દીન કેસ હોય અમિત શાહ સામેનો કે નરેન્દ્ર મોદી સામેનો ગોધરાના તોફાનો હોય કે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવતી જમીનોથી લઈને ઉદ્યોગપતિઓને આપવામાં આવતી છૂટછાટોની વાત હોય, આ બધામાં એ હંમેશને માટે ગુજરાતની પ્રજાની પડખે રહીને વાત કરતા હતા. હવે એ જ અર્જુન મોઢવાડિયા કે જે આપણે કળિયુગના અર્જુન મોઢવાડિયા કહીએ છીએ એ હવે સામે સત્તાની સાથે બેસી ગયા છે અને ત્યાં જઈને હવે એ પોતે પણ એક સત્તાનો ભાગ બની ગયા છે. અને એટલા માટે એને આજે પ્રશ્નો પણ છે, કારણ કે આપણે હંમેશને માટે સત્તાની સત્તા પક્ષે જે બેઠેલા હોય એવા લોકોને પ્રશ્ન કરીએ છીએ, ભલે પછી તે કોઈ પણ પક્ષના હોય એમને પણ. આ એ જ અર્જુન જે પેલા હતા એ જ અર્જુન છે આ, એવો સવાલ લોકો આજે પૂછી રહ્યા છે. શું અમારા માટે લડતા હતા એ અર્જુન છે? મહાભારતના યુદ્ધમાં જે રીતે અન્યાય સામે લડતા અર્જુન હતા, બાણાવાળી અર્જુન, આ એ જ અર્જુન છે? એના એક પછી એક ભાથામાંથી એ તીર કાઢતા હતા એ આ અર્જુન છે? લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે. સત્તા પક્ષે ગયેલા અર્જુન મોઢવાડિયાને પ્રશ્ન પૂછી રહ્યા છે. આ એ જ અર્જુન મોઢવાડિયા છે કે જેણે ગુજરાત વિધાનસભામાં, ભરી વિધાનસભામાં એને પ્રતિજ્ઞા લીધી હતી કે તે પોરબંદરથી આવે છે, મહાત્મા ગાંધીની જન્મભૂમિમાંથી આવે છે અને એટલા માટે એ ક્યારેય પોરબંદરની ગેંગને સપોર્ટ નહીં આપે, એને સહકાર નહીં આપે, એની પડખે ક્યારેય નહીં ઉભા રહે, એને મદદ પણ નહીં કરે અને બનશે તો એની સામે ઉભા રહેશે. આવી એને પ્રતિજ્ઞા કરી હતી વિધાનસભાની અંદર. આ એ જ અર્જુન મોઢવાડિયા છે કે જે હવે પોતે, જેણે પોતે રંગા બિલ્લા તરીકે ઓળખતા હતા, ગુજરાતના આધુનિક રંગા બિલ્લા તરીકે. રંગા બિલ્લા એટલે આપણે જાણીએ છીએ રંગા બિલ્લા કોણ હતા, ઇતિહાસમાં કોણ થઈ ગયા છે તે, એમને એમની સાથે જઈને બેઠા છે આજે. તો જે એક સમયે એવું કહેવાતું હતું કે જે પોરબંદરની ગેંગ વોર ચાલતું હતું, ગેંગ વોર ચાલતું હતું, બે ગેંગ ગેંગ સામેની ગુંડા ગેંગો હતી, એકબીજા સામે લડતી હતી, ત્યાં ગુંડાગીરી ખતરનાક હતી, એવામાંથી એ બહાર આવેલા હતા અને હવે પોતે જ એક મોટી ગેંગનો હિસ્સો બની ગયા હોય એ રીતે એ ભાજપમાં ગયા છે. રંગા બિલ્લાની ભાજપમાં ગયા છે. પોરબંદરના ગુંડાઓ સાથે ભલે એને હાથ ન મિલાવ્યા, એને પ્રતિજ્ઞા ન તોડી, કોંગ્રેસમાં રહ્યા ત્યાં સુધી, પરંતુ હવે હવે શું કરી રહ્યા છે? નાની એમથી નાના અમથા પોરબંદરની પ્રતિજ્ઞાના બદલે હવે એક આખા ભારતની ગેંગ સાથે જોડાઈ રહ્યા છે. ગેંગ જ શબ્દ આપણે વાપરીશું એના માટે. રંગા બિલ્લાની ગેંગ જે કહેતા હતા, કારણ કે પોતે જ કહેતા હતા, અર્જુન મોઢવાડિયા કહેતા હતા કે રંગા બિલ્લા છે, બંને ગેંગ સાથે તેઓ જોડાયેલા હતા અને હવે એ કંઈક જુદા જ પ્રકારની વાત કરી રહ્યા છે. આજે જે ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાયા એને એને ખેસ પણ પહેરાવ્યો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ ચંદ્રકાંત પાટીલે. પાટીલની સામે પણ એને ઘણા બધા આરોપો મૂક્યા હતા. આ કળીયુગના અર્જુન છે, શું આપણે એવું માનીશું? એમણે કૌરવો સામે ધર્મયુદ્ધ હારી ગયા હતા એ આ અર્જુન તો નથી ને? આધુનિક કૌરવોની સામે હારી ગયા હોય એવા અર્જુન તો નથી ને? હવે અર્જુન કહે છે કે ઉઠાવો બાણ, કોની સામે? અન્યાય સામે નહીં, અન્યાય સામે નહીં, અત્યાચાર સામે નહીં, પણ તેના તેની પોતાની છાતી સામે હવે એ બાણ ઉઠાવી રહ્યા છે. આ પેલા મહાભારતના અર્જુનની જેમ નહીં, બાણ ઉઠાવે છે પણ પોતાની છાતી સામે બાણ ઉઠાવી રહ્યા છે. એમણે આજે ભાજપમાં જોડાઈને શું વાત કરી હતી એ પણ આપણે સમજવા જઈએ છીએ. એમણે સાંભળીએ કે એમણે શું કહ્યું હતું, અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું હતું એ આપણે સાંભળીએ.
મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ કરીશ કે આપની સાથે વાત કરે.
પ્રદેશ ભાજપના બધા જ હોદ્દેદારો અને પત્રકારો, મેં અને અમરીશભાઈએ બંને અને બધા બીજા સાથીઓએ ગઈકાલે જ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને હું જે ધારાસભ્ય પદે ચૂંટાયેલો હતો એ પદ ઉપરથી પણ ગઈકાલે રાજીનામું આપ્યું. ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી એની પહેલા સમગ્ર દેશની જનતા, પ્રબુદ્ધ નાગરિકો, ક્રાંતિકારીઓ તમામ મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ એકત્ર થયા. એમાં તમામ વિચારધારાના લોકો અને લક્ષ્ય હતું રાજકીય આઝાદી પ્રાપ્ત કરવા. એ રાજકીય આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી. એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે. એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે. એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું, સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવાનો, એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી, હવે આર્થિક અને સામાજિક આપણે આઝાદી મેળવવાની છે. એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો, સામ્યવાદી પક્ષને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા હતા.
આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રબુદ્ધ નાગરિક, અબુલ અબાલ વૃદ્ધ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લાવવાનું કામ કરે છે એમાં જોડાઈ ગયા છે. હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલો અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું. મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં મેં વીસ વર્ષ તો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું. કોઈ સ્વાર્થ હોત તો એ વખતે જ જોડાઈ ગયા હોત, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીને મારા જેવા કોઈ નવા વ્યક્તિની જરૂર નથી. મેં આગેવાનોને સ્પષ્ટ કરેલું. એકસો છપ્પન બેઠકો છે અહીંયા ગુજરાતની અંદર, રેકોર્ડ બ્રેક આખા હિન્દુસ્તાનની અંદર બેઠકો બેઠકો ગુજરાતે મેળવી છે. લોકસભાની અંદર એનડીએની બે તૃતીયાંશ બહુમતી છે. એટલે કંઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે એવું નહીં, પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવો
સામાજિક બદલાવની એ વાત કરે છે અર્જુન મોઢવાડિયા, સામાજિક બદલાવની જે વાત કરે છે એટલા માટે કે હું ભાજપમાં જઈ રહ્યો છું.
અને એના માટે કામ.
આ બધી વાતો હવે કેમ કરી રહ્યા છે, અત્યાર સુધી કેમ નથી કરી? એ એક સવાલ છે ને અર્જુન મોઢવાડિયાનો અત્યાર સુધીનો. તો ભાજપ સામે શા શા માટે તમે લડતા હતા? આ એ જ ભાજપ છે કે જેની સામે તમે ચાલીસ વર્ષ સુધી લડતા આવ્યા છો. કેમ લડતા હતા? શાના માટે? શું બાહણ સૈયા ઉપર સૂતેલી પ્રજાને રેઢી મૂકીને તમે જતા રહ્યા છો? શા માટે ગયા છો? માત્ર આર્થિક અસમાનતા દૂર કરવા, સામાજિક અસમાનતા દૂર કરવા માટે તમે ગયા છો કે સત્તાનો સ્વાદ ચાખવા માટે ગયા છો? આ બાણ સૈયા ઉપર પ્રજાને સુવડાવીને તમે સત્તાના સુખ મેળવવા માટે ગયા છો, નહીં કે પ્રજાની આ પીડા દૂર કરવા માટે. પ્રજાને જરૂર હતી વિરોધ પક્ષ તરીકે તમારી. શા માટે છોડ્યું તમે કોંગ્રેસ? એનું વાજબી તમે કારણ આપી નથી શક્યા પત્રકારોને સામે પણ, ભાજપની ઓફિસમાં બેસીને પણ નથી આપી શક્યા. ગુજરાતની રૈયત પણ તમને ન દેખાય? શા માટે ન દેખાય? પોતાની પાલક માં જેવી કોંગ્રેસ પણ ન દેખાય?
શરમ પણ આવી તમને જરા પણ ગુજરાતને નધાણું છોડી દેવા માટે? તમારા ઉપર લોકોની અપેક્ષા હંમેશા માટે રહેતી હતી કે અમારા વતી કોઈક જો બોલનાર હોય તો અર્જુનભાઈ છે. જેની સામે યુદ્ધ લડ્યા એનો જ હવે તમે બચાવ કરી રહ્યા છો. તમે સ્પષ્ટપણે કહી રહ્યા છો, સાહેબ સાહેબ તરીકે હવે જેમણે વાત કરી રહ્યા છો કે જેને એક સમયે તમે રંગા બિલ્લા કહેતા હતા, કે જેના ભ્રષ્ટાચાર તમે ખુલ્લા પાડતા હતા, એક એકની સામે લડતા હતા તમે, તો હવે કેમ પલટી મારી? ખૂટલ થઈને હવે પ્રજાની ખો વાળવા માટે તમે ગયા છો ત્યાં? જરા પણ વિચાર ના આવ્યો ગુજરાતની પ્રજાનો? લોકશાહીની હત્યા માટે હવે શું તમે જવાબદાર ઠેરશો આના માટે? માત્ર ખુરશી ખાતર, માત્ર ખુરશી ખાતર, માત્ર સત્તાની ખુશી ખાતર કે તમારી ખુશી ખાતર? એ જ થયું ને. તમે જ હવે તમારી સામે મહાભારત લડી રહ્યા છો. કૌરવો અને પાંડવો એક થઈ ગયા હોય એવી હાલત તમે અત્યારે ઊભી કરી છે. હવે બલરામ યુદ્ધમાં પરત ફરે ત્યારે શું થશે એની તમે કલ્પના કરી છે? રામ મંદિર બનાવો અને મહાભારત રમો એવું કહેનારા અને કરણી કહેનારા અને કરણી અલગ હોય એ સત્તાના રથમાં તમે પણ બેસી ગયા છો. મહાત્મા ગાંધીનું તમે નામ લો છો, પણ મહાત્મા ગાંધીનું નામ લેવાને તમે હવે કોઈ હકદાર નથી રહ્યા. જેણે મહાત્મા ગાંધીને ગોળી મારી હોવાનું કહેવાય છે એટલા માટે રામ મંદિરથી કૂદકો મારીને તમે કીર્તિ મંદિરમાં, કીર્તિ મંદિરની પણ તમને શેર પણ જરા પણ શરમ ના આવી? તમારા જ શહેરમાં જનતાને હવે તમે ભારત માતા કી જય કહેવા માટે ત્યાં ગયા છો, જરા પણ શરમ ના આવી? સત્તા માટે તમે ગુજરાતની પ્રજાને દગો દીધો છે અર્જુન મોઢવાડિયા, તમે દગો દીધો છે. આવા શબ્દો ન વાપરવા જોઈએ, પણ વાપરવા પડે છે તમારા માટે. મહાભારત રમીને સરમુખત્યાર ભાજપ ભારતની રચના કરવા માટે તમે ભાગીદાર બન્યા છો. કર્ણની જેમ અન્યાય સહન કરીને પણ જો શહીદ થયા હોત તો ગુજરાતની પ્રજા તમને યાદ કરત, ગુજરાતની વિધાનસભા તમને યાદ કરત. હવે ખૂટલ થઈને યાદ કરશે તમને હંમેશને માટે. ગૌચરની જ્યારે જમીનો વેચાતી હતી ત્યારે લડનાર તમે જ હતા ને.
હવે એ જ આખલાઓ સાથે તમે બેસી ગયા છો. પેલી જમીનોની લડત યાદ નહીં હોય તમને? ઉદ્યોગોને, ખરબોપતિઓને, ઉદ્યોગપતિઓને જે જમીનો આપી દેવામાં આવતી હતી એ યુદ્ધ ભૂલી ગયા છો તમે કે યાદ છે? બરાબર નહીં જ યાદ રાખો તમે. હવે તમે કહો છો કે રામ મંદિર રાજીનામું માટેનું કારણ છે, પણ પેલા પોરબંદરના મહાત્માનું એક કીર્તિ મંદિરનું શું? હવે કીર્તિ મંદિરની પણ લાજ ન રાખી તમે. તમારા સપના માટેને તમે ગુજરાતની લાગણીઓ વેચી મારી છે. શાના માટે આવું કર્યું છે તમે? એ ગુજરાતની પ્રજા પૂછી રહી છે. આજે આજે ગુજરાતના એક એક નાગરિક પૂછી રહ્યા છે. તમને જે એક આશા તરીકે જોઈ રહ્યા હતા, ભાજપને કોંગ્રેસમાં ફેરવવા માટે તમે નરહરી અમીન, કુંવરજી બાવળિયા, રામસિંહ સાથે જોડાઈ ગયા છો તમે, કે પછી કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાની લાઈમાં ભાજપ સાથે જોડાઈ ગયા છો તમે, કે પછી ભાજપને જ કોંગ્રેસ બનાવવા માટે ભળી ગયા છો તમે? શું છે કારણ? આમ તો હવે પચાસ ટકા કાર્યકરો તો ભાજપમાં કોંગ્રેસના છે, એટલે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહે અને પક્ષના નેતાઓએ, પક્ષ પ્રમુખોએ, ભાજપના પક્ષ પ્રમુખોએ વારંવાર કહ્યું છે કે અમે કોંગ્રેસ મુક્ત ભારત બનાવીશું. એની શરૂઆત તો ગુજરાતથી જ કરી હોય એવું લાગી રહ્યું છે. અને ત્યાં ગયા પછી તમે કદાચ કલ્પના પણ કરી હોય કે ત્યાં ગયા પછી હવે કોંગ્રેસ, ભાજપ તો કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે અને આ આવતીકાલે કદાચ જે આ નેતાઓમાંના કોઈક નેતાઓ ન હોય અને જ્યારે પણ સરકાર બનાવવાનો વખત આવે ત્યારે કોંગ્રેસના આ જ કાર્યકરોનો ટેકો લઈ શકાય અને મુખ્યપ્રધાન બની શકાય, આવી કલ્પના સાથે તો નથી ગયા ને તમે? કે પછી ભરતસિંહ સોલંકીને બતાવવા માટે ગયા છો? એના માટે થઈને કેસરિયા તમે કરીને ભાજપ ભાજપમાં જોડાયો છો અને કોંગ્રેસ કોંગ્રેસ ભાજપને કોંગ્રેસમય બનાવી રહ્યા છો તમે. હવે જેને રંગાબીલા કહેતા હતા એ જ રંગાબીલાના તમે હવે સેનાપતિ હતા, એને બદલે હવે રંગાબીલાના સિપાહી તરીકે કામ કરી રહ્યા છો. પેલા પેલા જ તમારી ભાષણમાં સ્પષ્ટ દેખાય છે, પત્રકારો પરિષદમાં પેલી જ વાતમાં તમે જે કહી રહ્યા છો એમાં સ્પષ્ટ ઝલક દેખાય જ છે. હવે તમારે દરેક વાક્યમાં આ એ જ રંગાબીલાનું નામ તમારે લેવું પડશે.
કેસરે હિન્દ છોડીને તમે કેસરિયા કર્યા છો. મોદીનો પરિવાર મોટો કરવા માટે ગયા છો કે કોંગ્રેસનો પરિવાર ભાજપમાં જઈને મોટો કરવા માટે ગયા છો? શું સમજવું? ગુજરાતની જનતા શું સમજે આના માટે? કે પછી ભવિષ્યમાં કમળને કોંગ્રેસના હાથથી પકડીને સત્તાની સીડી સુધી પહોંચવા માંગો છો? પંજામાં કમળ પકડીને કોઈ સત્તાનું ષડયંત્ર પાર પાડવા માટે ગયા છો? શાના માટે ગયા છો? તમારા નવા સાથીદારો જે બન્યા છે એમાંના એક વિજય રૂપાણી પણ હવે તમારા નવા સાથીદાર છે, ભગવા સાથીદાર. એણે કહ્યું હતું, વિજય રૂપાણીએ કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસની કિંમત પચીસ કરોડ રૂપિયા હોઈ શકે છે. એને પચીસ કરોડ રૂપિયા કિંમત આંકી હતી. તો એ સાબિત કરવા માટે ગયા છો કે રૂપાણીને ખોટા પાડવા માટે ગયા છો કે એને પડકારવા માટે ગયા છો? રૂપાણીને પડકારવા માટે ગયા છો? તમે શું માત્ર પક્ષ છોડ્યો છે કે ઈમાનદારી પણ છોડી છે? આવો સવાલ અત્યારે તમને કરવાનો બધાને અધિકાર છે, કારણ કે ગુજરાતની પ્રજાએ તમને ભરપૂર પ્રેમ આપ્યો છે. ગુજરાતના કોઈ જો કોઈ સૌથી લોકપ્રિય નેતા, કોંગ્રેસના લોકપ્રિય નેતા રહ્યા હોય તો એ તમે છો, નહીં હાલના કોઈ પણ એક પણ નેતા નહીં. સીડી પટેલ પછીના સૌથી લોકપ્રિય નેતાઓ તમે રહ્યા, નેતા તમે રહ્યા છો. શંકરસિંહ વાઘેલા પણ નહીં, એના પર લોકોને બહુ ભરોસો નહોતો, તમારા પર હતો. અહેમદ પટેલ ઉપર પણ ભરોસો નહોતો ગુજરાતની પ્રજાને, પણ તમારા ઉપર તો હતો જ. શક્તિસિંહ ગોયલ કે ભરતસિંહ સોલંકી ઉપર આજે પણ લોકોને ભરોસો નથી, પરંતુ તમારા ઉપર તો ભરોસો હતો જ. એ ગુજરાતની પ્રજાનો ભરોસો તમે છોડીને તોડીને ગયા છો. ત્યાં ભાજપના અભિમન્યુ જે છે, જે મૂળ કાર્યકરો, કેસરિયા કાર્યકરો જેને કહેવામાં આવે છે, સંઘ સાથે જોડાયેલા, એ અભિમન્યુ હવે તમારી સામે લડશે જ, કારણ કે કોંગ્રેસ યુક્ત ભાજપ બની ગયું છે. એ સાત કોઠાનું યુદ્ધ હવે આ અભિમન્યુ લડવાના છે. ભાજપના અભિમન્યુ, કોંગ્રેસના, ભાજપના કાર્યકરો લડવાના છે, તમારી સામે જ લડતા હશે. નહીં ચલાવી લે સંઘ, બિલકુલ નહીં ચલાવી લે. શા માટે સંઘ ચલાવી લે તમને? શા માટે વિશ્વ હિન્દુ પરિષદ તમને ચલાવી લે? એના કાર્યકરો શા માટે ચલાવી લે? સંઘ અને ભાજપ માટે ગુજરાત એક રાજકીય પ્રયોગશાળા છે. એમાં અલગ અનેક જાત જાતના પ્રયોગો થાય છે. નવો પ્રયોગ એ સત્તાનો યોગ ન બને તો શું થાય તેની કલ્પના મોહન ભાગવતે તો કરી જશે, સંઘના સુપ્રીમોએ તો કરી જશે. એના વગર તમને તો એ ભાજપમાં ન આવવા દે. શા માટે આવવા દીધા તમને? કંઈક કંઈક તો હશે ને એની પાછળના ગણિત.
છતાં પણ ભાજપ આગ સામે કેમ ખેલી રહ્યું છે એ એક સૌથી મોટો સવાલ આજે લોકો પણ પૂછી રહ્યા છે. કોઠી ઉપર જીવતી વિષ કન્યાની જેમ નેતાઓ પણ હવે વિષ કન્યાની જેમ વર્તી રહ્યા છે અને એટલા માટે લાખો અભિમન્યુ ભાજપના જે કાર્યકરો છે એ અભિમન્યુ તરીકે આજે લડી રહ્યા છે. એ ભાજપના રથના પૈડા કાઢીને યુદ્ધ કરતો હશે, આ એ જ અભિમન્યુ હશે ભાજપનો એક એક કાર્યકર કે જે મૂળ સંઘ સાથે જોડાયેલો છે, જે કેસરિયા બ્રિગેડ તરીકે ઓળખાય છે. ભાજપના માના કુખમાં લાખો અભિમાનીઓ ઉછરીને અવતર્યા છે ને અવતર્યા રહેશે, અવતરતા રહેશે. એણે છવ્વીસ લોકસભા કે એકસો બ્યાસી વિધાનસભાની બેઠકોનું યુદ્ધ લડવું પડશે. કોની સામે? કોંગ્રેસ યુક્ત ભાજપની સામે. ત્યારે તમે શું કરશો? સાધારણ કહેવાતા ભાજપના કાર્યકરોના ખોળિયામાં આજે પણ અભિમન્યુ અજય જીવે છે. સામાન્ય લોકોને શરીરમાં અભિમન્યુ જીવે છે. લોકો પણ એક અભિમન્યુની જેમ જીવે છે. પડકારો અને યુદ્ધો પણ અભિમન્યુ આજે લડતા દેખાય છે ચારે બાજુ. એ પછી ભાજપના મૂળ સંઘી કાર્યકરો હોય કે પછી ગુજરાતની પ્રજાના જે લડવૈયાઓ છે, નાગરિકો, સામાન્ય નાગરિકો જે છે એ કેમ ન હોય. કેસરિયા લોહીથી લથપથ લાગણીઓના ઘા ઝીલતો આ અભિમન્યુ ભાજપનો કાર્યકર, સામાન્ય કાર્યકર, લોહીથી લથપથતી લાગણીઓ સાથે ઘા ઝીરવતો અભિમન્યુ કાર્યકર છે. આજે અજય જીવે છે, તેને કોણ મારી રહ્યું છે? એ સવાલ તમને થવો જોઈતો હતો કે માત્ર સત્તા અને સંપત્તિ માટે તમે ગયા છો ત્યાં? રણભૂમિમાં ક્યાં કાર્યકરો કોઈ કૃષ્ણ છે? બધા તો પોતાની સોનાની દ્વારકા બનાવવામાં પડેલા છે. આ આ કાર્યકરો અભિમન્યુ થઈને કૃષ્ણની ની અપેક્ષાએ લડતા હતા. હવે સોનાની દ્વારકા બનાવવા માટે તમે કૂદી પડ્યા છો. કાર્યકરોના ધર્મયુદ્ધના મેદાનમાં એનો કોઈ અર્જુન જો કોઈ હતો તો એ તમારી પાસે લોકો અપેક્ષા રાખતા હતા, પરંતુ હવે શું? સ્વાર્થની વચ્ચે ઘેરાયેલા કેસરિયા અભિમન્યુના અભિમન્યુના રથનો કોઈ સારથી અત્યારે દેખાતો નથી. એ લોકો ભાજપના કાર્યકરોએ પણ આશા ગુમાવી દીધી છે, જે રીતે કોંગ્રેસના સામાન્ય કાર્યકરોએ આશા ગુમાવી દીધી છે. શું એમને ટેબલ અને ખુરશી જ સાફ કરવાના, પાથરણા જ પાથરવાના સભાઓ માટેના?
અભિમન્યુ, આ ભાજપના જે કાર્યકરો છે એ અભિમન્યુ તરીકે ઓળખાય છે અને એ સાત કોઠાના કોઠાના યુદ્ધમાં હવે મોદી અને શાહને અને કોંગ્રેસના કૌરવોથી એ ઘેરી લીધા છે. આ એ જ કાર્યકરો મરણશૈયા પર રહીને કોંગ્રેસના કૌરવોથી લડશે. તમે બેફિકર થઈને ત્યાં નહીં રહી શકો. રણભૂમિમાં બે હજાર એકથી યુદ્ધ લડતા અભિમન્યુના રથનો સારથી ત્યારેય કોઈ ન હતો અને આજે બે હજાર ચોવીસમાં પણ કોઈ નથી, છતાં પણ લડે છે. ભલે દેખા યુદ્ધ દેખાતું ન હોય, પરંતુ એ મોટું યુદ્ધ છે, આંતરિક યુદ્ધ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે અને દરેક ક્ષેત્રે શક્તિશાળી સત્તા સામે એ લડે છે, ભલે એની લડત ન દેખાતી હોય. અને આજ એ લડવૈયાઓ તમારી પાસે આશા રાખતા હતા કે અર્જુનભાઈ અમારા માટે કંઈક કરશે. આ અભિમન્યુ ભલે અત્યારે રાક્ષસી બાણોના બાણોનો સામનો કરી રહ્યા હોય અને સમય આવશે ત્યારે એ રથનું પૈડું કાઢીને પણ લડશે. આ એ જ કૌરવો સામે, સો કૌરવો સામે લડશે. ભલે એને ખબર છે કે એ ખપી જશે, હારશે, છતાં પણ લડશે. આ આવા અનેક સવાલો તમને પૂછવામાં આવી રહ્યા છે. ગુજરાતની લોકો ગુજરાતના લોકો પૂછી રહ્યા છે, સોશિયલ મીડિયા ઉપરથી લઈને સત્યડેને પણ મોકલી રહ્યા છે. અને એટલા માટે આજે આ બધા સવાલો એક તમે સત્તા પક્ષે ગયા છો એટલા માટે ઊભા થાય છે. જો તમે વિપક્ષે ન હોત તો લોકો તમને અઢળક પ્રેમ આપત, પરંતુ હવે તમે તમારી જ રાજકીય કારકિર્દી પર કુહાડો મારી રહ્યા હોય એવું લોકો અત્યારે એ એ પ્રકારની કલ્પના પણ કરી રહ્યા છે. અને કોંગ્રેસ યુક્ત ભાજપ બનાવવામાં અને ગુજરાતને કોંગ્રેસ મુક્ત બનાવવામાં તમે જે ભૂમિકા ભજવી છે, જે છેલ્લો ખિલ્લો માર્યો છે, તમે જે રીતે ગાંધીજીએ કોંગ્રેસને મજબૂત કરી હતી આજથી સો વર્ષ પહેલા, હવે સો વર્ષ પછી છેલ્લો ખિલ્લો તમે મારી રહ્યા છો. કેમ, શાના માટે? એ સવાલ તો તમે જ્યાં સુધી સત્તા પર હશો ત્યાં સુધી લોકો પૂછતા રહેશે અને એ સવાલોનો જવાબ તો તમારે આજ નહીં તો કાલે આપવો જ પડશે. બસ આજે તો આટલું જ, અને આવતીકાલે પણ આવા જ કોઈ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું અને સત્તાને સવાલો પણ કરીશું. નમસ્તે.